સાતમા નોરતે મેઘરાજાએ માઝા મૂકી છે અને મેઘરાજાએ બગાડી છે ખેલૈયાઓની મજા. Ahmedabad સહિત રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે. વરસાદ પડતા આયોજકોએ ગરબા રદ કર્યા. સોલા ભાગવત પાસેના માંગલ્ય પાર્ટી પ્લોટના ગરબા રદ થયા છે. તો Ahmedabad સહિત રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે અને આજે Ahmedabad માં જે રીતે વરસાદ પડ્યો હતો, વરસાદ પડતા આયોજકોએ ગરબા રદ કર્યા.
નવરાત્રી વચ્ચે વરસાદે ગરબામાં ભંગ પાડ્યો છે અને જે પ્રકારે Ahmedabad અને ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી કરી હતી એ આગાહી મુજબ વરસાદ પડતા નવરાત્રી જે છે તે ખેલૈયાઓ માટે સાથે આયોજકો માટે પણ બગડી છે, કારણ કે આજના આ નોરતા જે છે તે વરસાદના કારણે બંધ રહ્યા છે. એ ન માત્ર Ahmedabad ની વાત છે, પરંતુ જ્યાં જ્યાં વરસાદ પડ્યો છે ત્યાં ત્યાં આ વરસાદ બંધ રાખવાની આયોજકોને ફરજ પડી છે, કારણ કે ખુલ્લા પાર્ટી પ્લોટમાં જે પ્રકારે વરસાદ પડે તો ત્યાં કાદવ થાય, કીચડ થાય અને ખેલૈયાઓને તકલીફ પડે. એ તકલીફ ન પડે અને વ્યવસ્થા જળવાઈ રહે એના માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. જોઈ શકાય છે આ પાર્ટી પ્લોટ જે સોલા ભાગવત પાસે આવેલું માંગલ્ય પાર્ટી પ્લોટ કે જ્યાં ગરબાનું આયોજન જે છે તે દર વર્ષે થાય છે, એ જગ્યા ઉપર હાલ વરસાદના કારણે આયોજન જે છે તે બંધ રાખવામાં આવ્યું છે. જ્યાં સુધી વરસાદ રહેશે ત્યાં સુધી આયોજન બંધ રહેશે તેવું પણ અહીંયા નક્કી કરવામાં આવ્યું છે. આયોજક છે, લોકો પણ છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. કિશોરભાઈ, શું કહેશો? એક તો ખેલૈયાઓને તમે કઈ રીતે જાણ કરી છે પહેલાં તો?
ખેલૈયાઓને તો સોશિયલ મીડિયા તરીકે કરી દઈશું જાણ, ને કુદરતની આગળ કશું કહેવાય નહીં. ને આ વરસાદ જો બંધ થશે તો ચાલુ કરવામાં આવશે, નહીં તો કશું ના થાય એનો. બસ,
પણ આની અસર કેટલી ખેલૈયાઓને, આયોજકોને, સ્ટોલ ધારકોને?
અસર તો થવાની જ, હવે તો બધાને ખબર જ છે.
અચ્છા, એક વાત હતી જ્યારથી નવરાત્રિ ચાલતી હતી ત્યારથી કે આ વખતે નવરાત્રિમાં વરસાદ ભંગ પાડશે, વરસાદ પડશે, ખેલૈયાઓની મજા બગડશે. આયોજકોની ત્યારની તૈયારી કોઈ હતી એવી કોઈ?
આયોજકોની પૂરી તૈયારી હતી. છેલ્લા 5 વર્ષથી અહીંયા અમે ગરબાનું આયોજન કરીએ છીએ. હર વર્ષે કોઈકને કોઈક માધ્યમથી વરસાદની આગાહી હોય છે, પણ આ વર્ષે કુદરતની સામે આપણે જરાક નમણા પડીએ છીએ. એટલે હજી પણ તમે જોઈ શકો છો, અમે સુંદર મજાનું આયોજન તો અમારું કરેલું જ છે, પણ હજી 4 દિવસ છે. જો કાલે આ જ રીતના વરસાદ બંધ રહે અને અત્યારના પણ વરસાદ બંધ થઈ જાય તો પણ અમારી કલાકમાં પૂરતી અમારી કેપેસિટી છે કે અમે આ આયોજન અમે ફરીથી ચાલુ કરી શકીએ.